બનાસકાંઠા કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ દ્વારા મેગા આરોગ્ય કેમ્પ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર, આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મ દિવસ નિમિત્તે નમો પંચોતેર આરોગ્ય સેવા અભિયાન અંતર્ગત પાલનપુર ખાતે આવેલ બનાસ ડેરી અને બનાસ મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલ પાલનપુર દ્વારા મેગા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, બનાસ બેંકના ચેરમેન ડાહ્યાભાઈ પિલિયાતર, પૂર્વ જિલ્લા ભાજપ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ નટુભાઈ પટેલ, થરા માર્કેટ યાર્ડના ચેરમેન ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી અમરસિંહ સોલંકી, રમેશભાઈ જોશી, શિહોરી સરપંચ શાંતુંભા ડાભી, કમાભાઈ દેસાઈ, પૂનમસિંહ ડાભી, દિનેશભાઈ ઠક્કર, હંસપુરી ગૌસ્વામી તેમજ બનાસ મેડિકલ કોલેજ પાલનપુરના senior executive doctor Jawahar Chandani, Banas medical college અને જનરલ હોસ્પિટલ પાલનપુરના ડોક્ટર કેયુર પટેલ અને શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પંકજ ગોહિલ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં મફત સેવાઓ આપવામાં આવી હતી. તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે વહેલાથી લઈને બપોરે બે વાગ્યા સુધી આંખોની તપાસ તેમજ આંખોના ચશ્મા મફત આપવામાં આવ્યા હતા, જેમાં અંદાજે એક હજાર એક હજાર જેટલા લોકોએ પોતાનું નિદાન કરાવી મેગા આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો, જેમાં મહિલા અને પુરુષોની લાઈનો જોવા મળી હતી, જેમાં મોબાઈલ કેન્સર સારવાર વાન પણ હોસ્પિટલમાં હાજર રાખવામાં આવી હતી અને દર્દીઓ માટે ડાયાબિટીસ, બીપી અને સ્ત્રીઓ માટે ગર્ભાશયના મુખની તેમજ કોથળીની પેપસ્મિયર તપાસ કરવામાં આવી હતી અને મેમોગ્રાફી દ્વારા સ્ત્રીના સ્તનની તપાસ પણ કરવામાં આવી હતી, જેમાં મહિલાઓની સંખ્યા વધુ જોવા મળી હતી. તેમજ લોહીની ટકાવારી અને નિદાન ઉપરાંત દવા મફત આપવામાં આવી હતી, જેની સમગ્ર કાંકરેજ તાલુકાની જાહેર જનતાએ નોંધ લઈ આજુબાજુ કોઈ વ્યક્તિને આવી તકલીફો હોય એવા લોકોને મદદ કરી એક આંગળી ચીંધવાથી પુણ્ય મેળવ્યું હતું. અને આપણા શિહોરી સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પંકજ ગોહિલ સાથે સમગ્ર આરોગ્ય વિભાગની ટીમ દ્વારા સુંદર સેવા આપવામાં આવી હતી. ત્યારે શિહોરી ખાતે યોજાયેલ મેગા આરોગ્ય કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ મફત સારવારનો લાભ લીધો હતો.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને લઈ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ બે ઓક્ટોબર સુધી આ પંદર દિવસ ભારતીય જનતા પાર્ટીની ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સેવા પખવાડિયા તરીકે ઉજવવાનો નિર્ણય થયો, જેના અંતર્ગત આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર સરકાર, સંગઠન અને સહકાર, બનાસ મેડિકલ કોલેજ, બનાસ ડેરી અને આરોગ્ય વિભાગના સંયુક્ત ઉપક્રમે જિલ્લાની અંદર પંચોતેર જેટલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં વીસ મેગા મેડિકલ કેમ્પનું આયોજન બનાસ ડેરીના માધ્યમથી, બનાસ મેડિકલ કોલેજના માધ્યમથી શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે શિહોરીમાં આ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે, જેની અંદર આ વિસ્તારમાંથી અનેક લોકો આપ જોઈ શકો છો કે અહીં પોતાની આરોગ્યની ચકાસણી માટે, પોતાના આરોગ્યની લગતી કંઈ પણ જે સમસ્યાઓ છે એના માટે બધા લોકો આવ્યા છે. આ લોકોનું રજીસ્ટ્રેશન થશે, ચકાસણી થશે, એમની નાના મોટી જે પણ કંઈ સારવાર હશે, આંખની હોય, ડાયાબિટીસની હોય, બીપીની હોય, એમને કોઈ મેજર પ્રોબ્લેમ હોય તો પણ અહીં એમનું ચેકઅપ થશે અને ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા એનો સારવાર કરવામાં આવશે. આ સરાહનીય કામ કરવા બદલ બનાસ મેડિકલ કોલેજ ડૉક્ટર્સશ્રીઓ, મેડિકલ પેરામેડિકલ સ્ટાફ સાથે કર્મચારી મિત્રો ને અભિનંદન આપું છું કે આપ સૌ સરાહનીય કામ કરે છે. આવનારા દિવસોમાં હજુ પણ પ્રજાલક્ષી આવો સારા આરોગ્યના કેમ્પો થાય અને લોકોને આરોગ્યલક્ષી સુવિધાઓ આપવામાં આવે એવી શુભકામનાઓ. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.